Hello
Harpal Shukla.
Hello,
Hello,
હા કોણ?
Jitiya Nilesh બોલો. હરપાલ શુક્લા બોલે?
હરપાલ નહીં, હરદીપભાઈ. હા બોલો ને ભાઈ.
હા, એ કેમ માચો દઈ જાય બાબા સાહેબ વિશે કેમ ખરાબ બોલે છે તું? હે?
શું ગાળ બોલ્યો તું ભાઈ?
હા, તને બોલ્યો ગાળ. તું કોઈ હાઈકોર્ટ નો જજ છો?
હા
હે?
હા, એક જ મિનિટ. એટલે હાઈકોર્ટનો જજ હોય તું એને ગાળ દે એમ?
હા, તો દઈ દે કાયદાની દ્રષ્ટિએ તું કાયદાનો બાપ છો એમ કહું.
હા, ના ના ના, બોલ, વાંધો નહીં ભાઈ.
હે બાપ એમ નહીં.
આ તારી વાત રેકોર્ડિંગ થાય છે અને આનું એફઆઈઆર થશે, બોલ.
અરે તું મારી પાસે રેકોર્ડિંગ થાય છે, આગળ ચડાવવાનો છું ને તું તારે પાંચસો જણા ફોન કરશે તને.
અરે એટલે તું મને ધમકી આપસ, માનસિક ત્રાસ આપસ?
એમ નહીં તો તારી માં ચોદાવા બોલ્યો તો બાબા સાહેબ વિશે.
ગાળ આપીને તે મને ગાળ આપીને
એમ નહીં, સાંભળ, ઓય સાંભળ, હું તને એ જ કહું છું, તું તું કેમ તો કરી દે યાર.
એમ નહીં, એ ગાળ આપીને હવે આ એફઆઈઆર થશે. તું રે ટૂંક સમય એને રૂબરૂ આય, રૂબરૂ આય, તું મરદ હોય તો રૂબરૂ આય.
અરે રૂબરૂ એમ નહીં કરી દે એફઆઈઆર, એફઆઈઆર કરી દે. હે એમ નહીં તો તને બંધારણ યાદ આવી ગયું?
આ થઈ જ જશે એ તો, એવું આમાં પેલી નથી, આવી દસમી કરીશ.
હે, બંધારણ યાદ આવી ગયું તને? એવું હાલે કે દેશ મનુસ્મૃતિથી હાલે છે? હે
અરે તું કે ઈ તમ તારે, પણ તારું રૂબરૂ મળને એવું હોય તો.
એમ નહીં, તું એવું કે છો, તું એવું કે છો, તું એવું સમજે છો મનુસ્મૃતિ દેશ હાલે છે એમ?
હે,
તું એવું સમજે મનુસ્મૃતિ દેશ હાલે છે, બાબા સાહેબ વિશે કઈ પણ બોલી લે એમ?
તારો અવાજ નથી આવતો હરખો, પેલા અવાજ બહાર કાઢ.
હલો,
હા બોલ ભાઈ. હવે
તને એવી જ તકલીફ છે કે તને એવું છે કે દેશ મનુસ્મૃતિથી હાલે છે?
કોને કીધું મનુસ્મૃતિથી હાલે? બંધારણથી હાલે છે. હા તો
હા, તો પછી એમ નહીં તો પછી કેમ બોલે છે કે બાબા સાહેબ વિશે ખરાબ, કે બાબા સાહેબ આવું કરે ને તેવું કરે?
શું શું ખરાબ બોલ્યો? પેલા તું મને એ કે હું શું ખરાબ બોલ્યો?
તારું ઓલરેડી રેકોર્ડિંગ આવ્યું તું.
હા હા, આખો આખો રેકોર્ડિંગ સાંભળ. એ વસંત ચાવડાએ ફોન કર્યો હતો, પણ આખું રેકોર્ડિંગ તો સાંભળ કે એની અંદર હું શું બોલ્યો છું એ.
શું બોલે મને મોકલી આપ, ચાલ આપણે પછી મસ્ત ચર્ચા કરીશું.
ના ના ના, સાંભળ. અરે હું હજી બોલું, હજી બોલું, હજી બોલું, સાંભળ એ સાંભળ, હજી બોલ.
હા, શું શું બોલીશ શું બોલીશ શું બોલીશ ક્યાં જોઈએ મને?
અરે જે જે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ, ભાજપ જે પોતાને હિન્દુવાદી સંગઠનો કહે છે, એ ભગવાન શંકરાચાર્ય જે હિન્દુ ધર્મના સર્વ અમારા અમારા કેમ અમારા ભગવાન ધર્મ, ભગવાન જગતગુરુ શંકરાચાર્ય અમારા હિન્દુ ધર્મના શંકરાચાર્ય જગતગુરુ છે, એનું અપમાન સરકાર દ્વારા થાય છે, તો એના માટે એક શબ્દ પણ બોલતા નથી વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળ કે જે કોઈ હિન્દુવાદી કહેવાતા સંગઠનો હોય, બરોબર છે?
હા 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 હા, ભગવાન કોનો કોનો ભગવાન? હા બસ એમ. હમ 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 હમ
હા, અને પોતે હિન્દુવાદી કહે છે.
હમ
જ્યારે ભીમરાવ રામજી સકપાલ કે જે પોતે પોતાની પ્રતિજ્ઞામાં એમ કહે છે કે હું હિન્દુ ધર્મને નથી માનતો, રામકૃષ્ણને નથી માનતો.
હમ હા
હવે જે હિન્દુ ધર્મને જ નથી માનતા એની જન્મ જયંતિ હિન્દુ સંગઠનો શું કામ ઉજવો છો ભાઈ?
હા,
અને તમે પાછા શંકરાચાર્યનું અપમાન થાય તે એક ગાય કપાય તે એક શબ્દ બોલી નથી શકતા. આ વિડીયો આખો છે, આ વિડીયો પૂરેપૂરો છે, એ પેલા સાંભળો પછી બોલો કે હું વિરોધ કોનો કરું છું. અને એ જે હું બોલ્યો કે એકવીસ પ્રતિજ્ઞા ન લીધી હોય તો મને કયો કે
એમ નહીં, તું એમ કે છે એમની બાબા સાહેબની જે જન્મજયંતિ મનાવે એમાં તને તકલીફ છે એમ?
હા, કોણ? મને એનાથી તકલીફ નથી, જન્મ જયંતિ તો ગમે નહીં.
તો તો તું કેમ બોલ્યો? તો તને વાંધો ક્યાં છે બાબા સાહેબથી? પેલા એમણે કે તને વાંધો એમ નહીં, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ
અરે હજી આખી વાત જ નથી સમજતો ભાઈ. મને વાંધો વાંધો આ હિન્દુ સંગઠનો ઉજવે છે એનાથી વાંધો છે એમ. મને વાંધો હિન્દુ સંગઠનો ઉજવે છે એનાથી છે. હું એમ કહું કે ભાઈ હાલો, હું દલિત ધર્મને કે બૌદ્ધ ધર્મને માનતો જ નથી, બરોબર છે, એ મારો વ્યક્તિગત વિચાર છે. હવે બૌદ્ધ ધર્મવાળા મારી જન્મ જયંતિ શું કામ ઉજવે જેને હું માનતો જ નથી? અને પાછા હિન્દુત્વની સંગઠન.
એમ નહીં, બાબા સાહેબ જે સાંભળ, ભારત દેશની અંદર મહિલાઓને જાતિ પૂછી પૂછીને એને પેલું આપ્યું છે, રિઝર્વેશન કોટા આપ્યો, બીજી જ્ઞાતિઓ હોય છે.
હા
તો આજે પોલીસ સ્ટેશનમાં જાય તને એવું પૂછે કે ભાઈ તું બ્રાહ્મણ છો કે વૈશ્ય છો, ક્ષત્રિય છો કે શૂદ્ર છો?
હા, શું શેના માટે?
હે, બાબા સાહેબે જે બંધારણ બનાવ્યું છે
બાબા સાહેબે નથી બંધાવ્યું, ઘણા બધા લોકો હતા, બસો બાવીસ ત્રેવીસ ત્રણસો જણા હતા.
એમ નહીં, તારો બાપે તને પરણવા આવ્યો હતો ને એમાં ચારસો જણા હતા, તો તારા બાપે તારી વાહે કેમ તારું નામ લગાવ્યું?
તારી માને ચોદે ભોસડીના, તારામાં વેત હોય ને લોડા તો રૂબરૂ આય તું, તારામાં ઓકાત હોય ને તો રૂબરૂ આય.
તારી માને ચોદે તારી બેનનો ભોસડો, તારી માને લંડ ઘાલે, તારી બેનનો ભોસડો મારે ચૂત મારી ના, તારી માને ચોદું, તારી બેનને ચોદે હાથ વાર ગાળ દીધી, તારી માને લંડ ઘાલે, ચૂત મારી ના, તારી બેનને ચોદે ચૂત મારી ના ધામટા.
આ તું રે રે રે, તે મને ગાળ દીધી ને રે તું જો હવે જો તું તું શું શું ક્યાં તું રૂબરૂ આય ને, તું તારામાં ટેકાતી હોય તો રૂબરૂ આય ને, હું સુરેન્દ્રનગર જ છું કા તું કે અહીંયા હું આવું?